નાનું મોટું વિઘ્ન હોય, આ બધી જ માનતા, પૂજા, શ્રદ્ધાનું કેન્દ્ર એ આ ભગવાનનું મંદિર છે. તો કે સાક્ષાત ભગવાન આપણા બધા જ સંકલ્પને પૂર્ણ કરે એવા ભગવાન છે. આ સાક્ષાત ભગવાન કેવા છે? જેવી ભાષા આવડે એવી. અમારે એક નાનું છોકરું કાયમ આવે ને ભગવાનની સામે ઊભું રહે ને આમાં આંખ બંધ કરીને બડબડ કરીને કંઈક બોલીને વયું જાય દરરોજ. આ તો વિદ્વાન સ્વામી બધા સંસ્કૃતના શ્લોક બોલે, આ બધા બહેનો કીર્તનો બોલે, તું શું બોલે? ત્યારે પેલા નાના પ્રાર્થના આવડે. એટલે તમને જે પ્રાર્થના આવડે, જેવી ભાષામાં આવડે એવી પ્રાર્થના ભગવાનની સામે જોડી અને એને આવા સંતોને, આવા મહારાજશ્રીને, આવી દિવ્ય કથાને પૂજ્ય નૌતમ સ્વામીને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો. તમારે કાંઈ એકવાર આવવાનું હમણી કઈ આ ઠાકોરજી આપણા ઘરે પધારે, સંતો ઘરે પધારે, વાલા ભક્તો આપણા સાત જન્મના કાંઈ પણ પ્રકારના દોષ હોય ને છે. પ્રસંગ મજરમ પાશ આત્મનઃ કવયો વિદુ સએવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ પાવૃતમ. પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીનો રાજીપો આપણા બધા ઉપર સદા રહે એવી પ્રાર્થના સાથે વિરમું છું. જય સ્વામિનારાયણ.
વડોદરાથી મંદિરને કલર કરનાર રાજુભાઈ તેમજ મંદિર પૂર્ણ કરનાર કારીગર રાજુભાઈ મિસ્ત્રી તેઓ અહીં મહારાષ્ટ્રી પાસે પધારશે. અને બધા જ યુવાનો જે છે મંડળના, લિસ્ટ લાંબુ છે, બોલતો નથી, બધા જ આવી જાઓ અને મહારાજશ્રીનું સ્વાગત કરવા લાઈનમાં વ્યવસ્થિત ઉભા રહેજો. ભાઈ સ્વામિનારાયણ મંદિર ઈમોજ હસમુખભાઈ, સ્વામિનારાયણ મંદિર તેલોદ નવીનભાઈ, સ્વામિનારાયણ મંદિર ગામના તમામ હરિભક્તોએ તમને પોતાનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર લખાવવાના છે. અહીંયા રહેતા હોય છે ત્યાં પણ વિશાળ અત્યારે કેમ્પસ તૈયાર થઈ રહ્યું છે, એટલે ત્યાં બધા જ કાર્યક્રમોના આમંત્રણ પત્રિકા માહિતી માટે ક્યાં છે તમારે બધાનું આજે લિસ્ટ કરી લેવાનું છે. એટલે તમને જ્યારે પણ આપણા વડતાલના કાર્યક્રમો હોય, આપણું
નિર્માણની અંદર પોતાના ગુરુજનોના આશીર્વાદથી સંપ્રદાયની રીત અને પરંપરા પ્રમાણે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી વડતાલ ધામ કી જય. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન. આજે વડતાલ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર, વડ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, એ નૂતન મંદિર તૈયાર થયું. એનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસથી ચાલી રહ્યો હતો. આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસનો દિવસ છે. આજે વડતાલથી વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે આજે સ્વામિનારાયણ મંદિરની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાન, રાધાકૃષ્ણ દેવ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી વિઘ્ન વિનાયક દેવ, શ્રી કષ્ટભંજન દેવ આદિ દેવોની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ સમગ્ર કાર્યક્રમ એ પરમ પૂજ્ય ગુરુવર્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી વડતાલ, તેમની પ્રેરણાથી, તેમના દિવ્ય આયોજનથી ત્રિદિનાત્મક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમગ્ર વડ ગામ એના તમામ ભાવિક ભક્તો જોડાયા. આજુબાજુના ગામડાઓમાંથી પણ ઘણા બધા ભાવિક ભક્તો આ ઉત્સવની અંદર જોડાયા અને ત્રણ દિવસ સુધી કથા, સત્સંગ, વાર્તાનો પણ લાભ લીધો, સાથે પ્રસાદનો પણ લાભ લીધો. યજ્ઞ પણ ત્રણ દિવસ સુધી થયો. આ દિવ્ય આયોજન એ ભગવાનની કૃપાથી થયું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.